હવે ઈ તમને કવ મનસુખ હું તમારા બધા video જોતો એક ઓલા કાઠી દરબાર નો કૈક લંડન થી તો એ જોતો પછી મેં કીધું હાલો આજ તો મારે મનસુખ ફોન ને phone કરવો છે મનસુખ ભાઈ બહુ મજા આવે છે તમારા વિડિયો હું જોવ ત્યારે મને એવું આવે છે પછી ગોવિંદભાઈ ખાસ મારા મિત્ર અત્યારે ભાવનગર રહે છે ગોવિંદભાઈ રેડિયો કલાકાર હતા આપડે ગોવિંદભાઈ ભાઈ બોરીચા તમને ખબર હોય તો ગોવિંદ ભાઈ બોરીચા ઉનાળા ના હતા bank manager હતા expired થઇ ગયા નાનજી સમજી પણ હું તો એક વસ્તુ સમજુ છું તમને કહું કે મનસુખ એક વસ્તુ સમજુ કે તમને જો દુનિયા બાપ ક્યા હોય તો તમારામાં બાપ ના ગુણ હોવો જોઈએ

તો કોઈ દી નીચા માણસ ને કચડવાની કોશિશ દીકરો ન કરે હું તો હું હાજર અને હું દસ વર્ષ નો સરપંચ હતો આખા ગામમાં ફૂલેક ભર્યું બધાને મેં પ્રેમ થી મેં કીધું જો ભાઈ માનવ બધા એક જ છે આ તો બ્રાહ્મણ વર્ગીકરણ કરી બેસાડી દીધેલું છે આપડી બાપ ની ઉંમર થી મોટો હોય ને એને તમે બાપ દાદા થતો તો દાદા કે ન બોલાવો તમે સમજી લો તમે જયારે એને ઊંચી ભાવ નથી બોલાવ તો તમારી ઉપર એને ભાવ થશે મનસુખભાઈ કોઈ હોય પણ નાના માણસ ને અમારે વાલ જીજી બાપુ હતા તમે નામ નો વાંબ્યું હોય તાલુકા પ્રમુખ હતા તળાજાના આ ગરીબ માં ગરીબ માણસ કોઈ પણ જ્ઞાતિ નો માણસ ભાઈ સિવાય નો ભલે અમે તેના છોકરા છોકરા લેવડા થઈ ને તો આપણને તળાજા મળે ભાઈ કેમ છો અરે બાપુ તમે મોટા તમારા છોકરા છો તમે નહીં મને કે રાજપૂત ની ભાષા ખબર તને મીઠી ભાષા રાજપૂત તો મને કે આપડે ડોક્ટર વાળા છે ત્યાં જાય ને કોક દવાખાને હમ એટલી બધી મોડી આવી તું

અમુકના પેટાળ પાપી હોય જે માણસ છે ને ઉચ્ચ જ્ઞાતિ હોય ઊંચ જ્ઞાતિ કેતા જેના કર્મ જેના શિક્ષણ જેને જેને સંસ્કાર વાળી જેની વાણી હોય વાણી આ બંધારણ થકી મને તમને અત્યારે મૂળભૂત અધિકાર આપણને મળ્યો ન કરતો અહીંયા અંગ્રેજો રાજ કરતા હતા આપણી પાસે ક્યાં આપણી પાસે હતું કઈ

થી બાંધે છે લુંગી માંથી બાંધે એલા મારા ભાઈ બધાને જીવા જેવો અધિકાર છે જીવો સારું અને આપણા ભારતની અંદર જાતિ ભેદભાવો માટે બધા ભાઈચારો નું વાતાવરણ થાય એવું એવું થોડું જીવો તો જેથી કરીને બધી સમાજને સન્માનતા સમાનતા મળી રહે અમે તો તમે તમે જો મારે સાંભળો આજે દરબાર તમે રિંગ કરીને અમને સારું લાગે શું કામ કે આજે તમને આટલું આટલું આપણે એકબીજાને વોત્પ્રોધ થિયા ને અત્યારે સોશિયલ મીડિયા થી આ કોઈ કોઈ ભગવાન થી કેમ કે આ સોશિયલ મીડિયા થી અત્યારે મારે તમે તમે ઓડિયો સાંભળ્યો તો તમને લાગણી જાગી પછી મને એમ થયું હું લાવો હવે મારે મેં કીધું ફોન કરવો છે મારી વાત તમે થોડીક સાંભળો આ લોકો વિજ્ઞાન શાખા વાળા ભલે કોઈ એવી શ્રદ્ધા છે એટલે એનો બકરો કાપતા છે ચડાવતા છે ને ચડાવતા કે હજી તો ભારત હું તમને કોઈ હોવા વળે એ શ્રદ્ધા માંથી નીકળી નહીં નીકળે તમે સમજી લો હજી એટલા વર્ષો થયા ને ભલે

ખાટકી નું જે છે ને એને નાના બે ને અલગ પડે છે અલગ શું કામ ખબર છે કે ઇસ્લામિક ધર્મ જે છે ને ઈસ્લામી ધર્મ એને આ શોપ નું એક લાયસન આવે છે

માયાભાઈ કલાકાર તમે ઓખો ને એ તો આખો ભારત ઓળખે છે મારું ને બે નું ફાર્મ હાઉસ પાસે પધારો અત્યારે આવી ભાઈ આવું ભાર નામ ભૂલી જાવ તો કે જો બોડી ને માજી છે પણ

તમે સમજી લ્યો કોઈ કઈ નો પૂછ્યું બધું અકેલ આઈ ગયું તમે સમજો કોઈ માતાજી લે હું હોનું કરવું છે મેં તો એક વાર ઓલા જૈન આપડે તળાવ મેં તો ઓલા કે જૈન નું છે તો તમે મને કે બોલાય નહી કાય ભાઈ ભાઈ સાંભળવા તો હોય ને અમે પછી મેં એના મુનિને કીધું મેં કીધું આ એક તીર્થશન જે તમારા છે એ કઈક જ્ઞાતી નેતા તો બધા છત્રીયો હતા મેં કીધું છત્રીયો તમે એને ભગવાન હું કામ માની લીધા

એમ તો હું હું એને એને લાખ તમે સમજી લો છતાં તમે આને મેઘો પકડી બેઠા તો એટલે આ ધર્મ નથી અધર્મ છે બરાબર બહુ સાચી વાત હવે જે કઈ હોય મનસુખભાઈ પણ ક્યારેક પધારો તો અમારા મહેમાન થાય

મારો ખાસ ભાઈ બન્યો હતો તમે સમજી લ્યો એક્સપાયર થઇ ગયા ભાઈ ને ઓલો રાજવીર છે પણ વીરાભાઈ બહુ પીવામાં ચડી ગયા દારૂ પીધા તમે મારી સાંભળી લ્યો

એનાથી જાતિ ભેદભાવ આ અંદર થોડુક એકતા નો માહોલ બંધાય હવે અત્યારે છે ને એવી અત્યારે પરિસ્થિતિ અમુક અમુક છે સમજણ વગર ના માણસો છે ને હામે હામી ને ઉભી કરી કરી અને જે કઈ હારે બેઠા જેવું છે ને એ બગાડી નાખ્યું તમે તને અમારા ગઈલો ભાઈ ખોજો છો ને એ બે પૈસા ની કુલ્ફી બનાવે બનાવે વાડીલાલ વાળા બાર રૂપિયા ની કુલ્ફી બનાવે ની કુલ્ફી માં બાર રૂપિયા ની ગુલફી માં કઈ ફેર છે મનસુખભાઈ રાજપૂત થાય બાળલા કોઈ રાજપૂત નો દીકરો કોઈ કામ જ ન કરે તમે રાજપૂત ને તો આમાં માણસ આવતો હોય તો પ્રેમથી મનસુખ ભાઈ કે એમ કે નહીં આવા વર્ગ હોય એવી ભાષા હોય ઉત્તમ ભાષાથી જીવતો હોય એને ક્ષત્રિય કહેવાય ને બાપ બાપુ

હા તો બળચા મારા સોરા ગયો ક્યાં બિચારો રેલગાડી માં ગયો બાપુ મારા બળદ કોક સોરી નો હતો આપડે

અને હું તમને એક વાર નંબર તમને નંબર આપી દઉં ગોવિંદ તમારી વાત કરે તમને કઈ હવે આપડે આમાં તમે આપડે જે તમે તો વિડીયો મારફતથી આપણે અત્યારે ફોન કર્યો છે ને વિડીયો ના મારફત હા જી જી હવે આપડે આ બાબતમાં માં આપડે થોડુક youtube ની અંદર આ જે સંવાદ થયો એ આપણે ચડાવવા રાજી છો?

એટલે આવું બધું છે દરબાર આમાં હું છે પણ તમારી જેવા સમજદાર વ્યક્તિ જયારે મેદાન માં આવશે ને ત્યારે આ બધું તમને કઉ ત્યારે માંડ આ બધા નું સેટ થાય એ તમને કઉ

જો હવે એ તમને તમને વાત કરું આયરા ની હતી ને અમારે ઓલા જોગાદાર એ દીધું તું હજી એનો ધુવો એના મરશીયા ગવાય કે અમે વણકરને ને તમે વણાટ જેની નાતા એ નેડો નહિ હવે મને ગુણ રેવડાવે કે મને જાત પૂછો માં જગડો ભાઈ મરી ગયો ત્યારે ન પડી એને કીધું કે હવે ભાઈ જા ભાઈ જાય કે અમે આહી અને તમે વણગર નાચે નેડો નહી પણ તારા ગણ ને ન બોલું ગમવા

પાણી અંદર મળ હોય છે એ ડોળ પકડી ગયું છે એના જગત પીતું નથી એટલે નીર વાણી નીર કેતા જેની અંદર કોઈ કચરો નથી જેની અંદર તમને કહો પછી એનું ઈ પાણી હોય તો એનું ડોળ બેહાડવા માટે થઈને ફિલ્ટર મૂકો તો ડોળ નો બે